નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાત વરસાદને લઈને સૌથી મોટા સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત વિસ્તારોની કરશે મુલાકાત. સીએમ ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરશે ત્યારે જામનગરથી ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કરશે સીએમ, જ્યાં સીએમ પૂરની પરિસ્થિતિનો તાગ મેળવશે. મહત્વપૂર્ણ સમાચાર, જામનગર ખાતેથી હવાઈ માર્ગે ખંભાળિયા જશે ભૂપેન્દ્ર પટેલ, જ્યાં ગુજરાત વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે, જ્યાં હવાઈ નિરીક્ષણથી પૂરગ્રસ્ત મુલાકાત લેશે, પૂરગ્રસ્ત વિસ્તારો છે તેની મુલાકાત લેશે. ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ થોડી જ વારમાં હવાઈ માર્ગેથી એટલે કે હેલિકોપ્ટરથી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે, કે જ્યાં મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાત વરસાદને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જામનગરથી ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કરશે સીએમ ભૂપેન્દ્ર પટેલ, ત્યારે પૂરની પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે, કે જ્યાં છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં અનરાધાર વરસાદ ખાબકી રહ્યો છે. સમગ્ર ગુજરાત જાણે જળમગ્ન બની ગયું હોય તેવી સ્થિતિ છે. ત્યારે ખાસ કરીને આજે સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં જામનગરમાં સૌથી વધારે નુકસાન થયું છે. આ સાથે જ અન્ય કેટલાક વિસ્તારોમાં પણ નુકસાન થયું છે. ત્યારે જામનગરથી ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કરવામાં આવશે, જ્યાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગરથી ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કરશે. ત્યારે થોડી જ વારમાં હવે હવાઈ નિરીક્ષણ કરવામાં આવશે. ત્યારે ગુજરાત વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા ચાર વર્ષ છેલ્લા ચાર દિવસથી છેલ્લા ચાર દિવસથી અનરાધાર વરસાદ ખાબકી રહ્યો છે અને જેને લઈને સમગ્ર ગુજરાતમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભારે વરસાદ અને પૂરના કારણે સૌરાષ્ટ્ર કચ્છના મોટા ભાગના જિલ્લાઓ પ્રભાવિત થયા છે. ત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં આગામી બે દિવસ છે હજી પણ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે આ પૂરને કારણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેશે. ત્યારે ખંભાળિયા વિસ્તારમાં મુખ્યમંત્રી રૂબરૂ જઈ પરિસ્થિતિનો તાગ મેળવશે. તો આ સાથે જ વધુ માહિતી માટે KTV ન્યૂઝ ગુજરાતીના જે હેડ ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. જે ભૌમિક, વાત કરવામાં આવે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ હવાઈ માર્ગેથી જે નિરીક્ષણ કરશે, પૂરગ્રસ્ત વિસ્તારો છે તેની જે નિરીક્ષણ કરવાના છે, ત્યારે શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, આપને જણાવી દઉં કે છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં અવિરત વરસાદ છે અને ગુજરાતના અનેક જિલ્લાઓ વરસાદને કારણે પૂરગ્રસ્ત બન્યા છે. ત્યારે છેલ્લા બે દિવસથી રાજ્યના પ્રભારી મંત્રીઓ જિલ્લામાં છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની સીધી સૂચનાથી તેઓ અધિકારીઓ સાથે બેઠક કરી રહ્યા છે, સાથે તેઓ રસ્તા ઉપર ઉતર્યા છે. પણ અત્યારે સૌથી મોટા સમાચાર છે જે ktv ન્યૂઝ પાસે જાણકારી છે તે પ્રમાણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે છેલ્લા ત્રણ દિવસથી જે પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને ત્યારબાદ આ સ્થિતિને ગંભીરતાને જોતા અત્યારે ખબર મળી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગર અને જામખંભાળિયા આનું હવાઈ નિરીક્ષણ કરશે, કારણ કે જામનગર, જામખંભાળિયા, દ્વારકા અને તેની આસપાસના વિસ્તારમાં સ્થિતિ ખરાબ છે. ખાસ કરીને કહેવાય કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતાના વરિષ્ઠ અધિકારીઓ ખાસ જશે અને જામનગરથી તેઓ હવાઈ નિરીક્ષણ કરી અને જામખંભાળિયા ઉપર પણ હવાઈ નિરીક્ષણ કરશે. તો કહી શકાય કે સ્થિતિની ગંભીરતા કેટલી છે તેનો અંદાજો આવી રહ્યો છે. અને ખાસ કરીને જયારે રાજ્યના મુખ્યમંત્રી જશે ત્યારબાદ તેઓ માનવામાં આવે છે કે ત્યાં જ સ્થાનિક તંત્ર, અધિકારીઓ, ધારાસભ્યો અને સંસદ સભ્યો સાથે તે ઔપચારિક એક બેઠક કરશે, તે સ્થિતિ મુજબ સૂચન કરશે, કદાચ આદેશ કરી શકે. કહેવાય છે કે છેલ્લા કેટલાય ચારેક દિવસથી વિપક્ષ પણ સહાયની માંગ કરી રહ્યા છે. ખેડૂતો અને ખેતરોને મોટું નુકસાન થયું છે, અનેક લોકોના જાનમાલને નુકસાન થયું છે, અનેક ઘરો ક્ષતિગ્રસ્ત થયા છે, હજારો લોકો બેઘર છે. આ ગંભીર સ્થિતિને જોતા આ સૌથી મોટા સમાચાર અત્યારે ktv ન્યૂઝ બ્રેક કરી રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવે હવાઈ નિરીક્ષણ કરી અને સ્થિતિનો તાગ મેળવશે. જી
જી, આ હવાઈ નિરીક્ષણમાં તેમની ટીમમાં કોણ કોણ સામેલ હશે?
જી બિલકુલ, હું આપને જણાવી દઉં કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જયારે હવાઈ નિરીક્ષણ કરવા નીકળશે ત્યારે સ્વાભાવિક છે કે ત્યાંના જે સ્થાનિક જે સંસદ સભ્ય કે ધારાસભ્ય તેમની સાથે છે, તેની સાથે રાજ્યના મુખ્ય સચિવ પણ કદાચ જોડાય તેવી શક્યતા છે. તેના સિવાય પ્રભારી મંત્રી પણ જોડાઈ શકે, કારણ કે આ હેલિકોપ્ટરનું હવાઈ નિરીક્ષણ છે એટલે સ્વાભાવિક છે કે ચાર થી પાંચ વ્યક્તિઓ બેસી શકે તેવું સીટિંગ વ્યવસ્થા હોય છે, એટલે તેમના વરિષ્ઠ અધિકારીઓ સાથે તે નીકળશે. સૌથી મહત્વની બાબત તે છે કે તે હવાઈ નિરીક્ષણ કરી આખી જે ગ્રાઉન્ડ લેવલનું જે સ્થિતિ છે તેનો તે તે તાગ મેળવશે કે હજી કેટલું પાણી છે, કેટલું નુકસાન છે. અને અત્યારે બે દિવસથી સતત અધિકારીઓ તેને રિપોર્ટ કરી રહ્યા છે. ખુદ તેઓ સંવેદનશીલ મુખ્યમંત્રી તરીકે ઓળખાય છે. તેઓ છેલ્લા ત્રણ દિવસથી ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં બેઠક કરતા હતા, વારંવાર વિડીયો કોન્ફરન્સ કરતા હતા. પણ હવે લાગી રહ્યું છે કે જે રીતના પ્રભારી મંત્રીઓ ત્યાં પહોંચ્યા અને તેમણે જે સરકારને પોતાની વાત, તેની માહિતી આપી, ત્યારબાદ આ સ્થિતિને ગંભીરતાને જોતા મુખ્યમંત્રી હવાઈ નિરીક્ષણ કરતા. આપને જણાવી દઉં કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ રાજ્યના મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી, તેમને તમામ મદદની ખાતરી આપી હતી. તેના ઉપરથી તે નક્કી થયું હતું કે ગંભીર સ્થિતિ છે, વરસાદ રોકાઈ ગયો છે, પણ જામનગર, જામખંભાળિયા, દ્વારકા અને વડોદરામાં સ્થિતિ એટલે કે જે નદીઓના પાણી ઉફાન ઉપર છે, ડેમમાંથી જે પાણી, તેને કારણે સ્થિતિ વધારે ગંભીર બની છે. આર્મીની કોલમ છે, મરાઠા રેજિમેન્ટ છે, Indian coast guard, navy rescue કરી રહ્યા છે, તેની સાથે એરફોર્સ રેસ્ક્યુ કરી રહ્યું છે. એટલે સ્થિતિની ગંભીરતાને જોતા તેઓ હવાઈ નિરીક્ષણ કરશે. જી
જે કહેવામાં આવેલું છે કે જામનગરથી ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કરવામાં આવી આવવાનું છે, ત્યારે જામનગરમાં શું તૈયારી કરવામાં આવી છે?
બિલકુલ, મુખ્યમંત્રી હવાઈ નિરીક્ષણ કરશે તેને કારણે આ તંત્ર સતર્ક બન્યું છે. ખાસ કરીને કહેવાય, આપને જણાવી દઉં કે રાજ્યના પ્રભારી મંત્રી પોતે જામનગર જિલ્લામાં છે, તેની સાથે જામખંભાળિયામાં પણ છે, તેની સાથે ધારાસભ્યો, સંસદ સભ્યો જમીન ઉપર ઉતર્યા છે, રેસ્ક્યુ ટીમ સાથે જોડાયા છે. તંત્ર એલર્ટ થયું છે, પોલીસ તંત્રથી માંડી સ્થાનિક તંત્ર પણ સક્રિય થયું છે. જી.
જી ભૌમિક, સમગ્ર માહિતી બદલ આભાર. તો કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હવાઈ નિરીક્ષણ કરશે. પૂરગ્રસ્ત વિસ્તારો છે, આ પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કરશે. ત્યારે જામનગરથી ખંભાળિયાનું હવાઈ નિરીક્ષણ કરવામાં આવશે. જ્યાં પૂરની પરિસ્થિતિ છે, આ પૂરની પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવશે. તો હવે ટૂંક સમયમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ હવાઈ નિરીક્ષણ કરવાના છે.